હાલો જીરા રાઈસ બનાવવાના છે એટલે પેલા દી હાથમાં ગયો છે, પણ બહુ તોડાય તો નહીં, પણ શું કરવું હવે, તોડી જોજી કેટલું ઉડે છે.
હવે દાદા આવી ગયા એટલે મૂકશે નહીં.
જયશ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? આજે તો આપણે બહુ ઝાઝા દિવસે વ્લોગ બનાવી છીએ, ઘણા દિવસ વહી ગયા. એમ તો આપણો વ્લોગ રોજ આવતો હતો, મિની વ્લોગ, પણ આપણે લોંગ શું કહેવાય, લોંગ વિડીયો, લોંગ વિડીયો ઘણા દિવસથી નથી બનાવ્યો, એટલે એમ થયું કે હાલો આજે તો લોંગ વિડીયો બનાવી. અને આજે આપણે બનાવવાના છે તો જીરા રાઈસ બનાવશું. એટલે આપણે પેલા તો દાળ બાફા મૂકી દઈશું, દાળ અને ભાત બેસી બાફા મૂકવાના છે, તો હારું હારું શરૂ કરશું. આપણે છે ને ગમે એ નળે પાણી ભરો, બધે છે ને પીવાનું પાણી આવતું હશે, કેમ કે ઉપરથી ડાયરેક્ટ આવે અને નળ છે તો અહીંથી ગળાની પાણી આવી જાય, એટલે ગાળવાની કે એવું કઈ જરૂર નહીં, ગમે એ નળેથી ભરો પાણી તો પીવાનું જ આવશે. એટલે ગેસ શરૂ કરીને હવે પેલા તો દાળ બાફા મૂકી દો, બાજુ ચૂલામાં ભાત મૂકી દો. હાલો જો આપણે દાળ લઈ લીધી, એટલે ચોખા લઈ લીધા છે. તો પેલા દાળ છે એળિયા વાળી હોય એટલે પેલા તો ગરમ પાણીએ ધોઈ નાખશું, ગરમ પાણીએ ધોઈને પછી ઓરું. હમણાં ભાત ભાત છે એ બાજુ ચૂલે મૂકી દેવા છે, એટલે એને ધોઈ નાખું. હાલો જીરા રાઈસ બનાવવાના છે એટલે પેલા તો એમાં જીરું તો જોહે તે, એટલે આપણે થોડું તેલ નાખીએ, એમાં જીરું નાખી દીધું, જીરું તતડી જાય એટલે સીધા ભાત વળી નાખી દેવાનું, એટલે થઈ જાય. ચોખા ધોઈ નાખવું અને સીધા ઓરી દો એટલે કામ પતે. એ લીમડો નથી હો,
લો લીમડા વગર તો નકામું હો ભાઈ.
લઈ દેશો?
હા લેવા જવું જ પડશે ને.
ચાલો હું લઈ આવું હમણાં. આ ઓરી જાવ, આ ઓરી જઈ આવો ને.
તો લઈ આય ને બાપા. હે હા જઈએ.
આપણે તો ભાત ઓરી દીધા છે, હવે એમાં થોડું પાણી નાખી દેશું અને મીઠું નાખીને આ ધીમું ધીમું સડે ત્યાં હું લીમડો લઈને પાછી આવું હમણાં.
કડવો
કડવો નહીં, મીઠો. એમ તો આઘો નથી, બાજુમાં છે એટલે કઈ વાર નહીં લાગે, હું તરત પાછી આવું. બે ગેસ ધીમા રાખીને જાઉં છું.
ઓકે.
ઉભરાય તો ધ્યાન રાખજો હો પાછા,
ઓ મને સીન દીધું બોલ.
સિંધવું જ પડે ને. તો લીમડો લઈ આવજો એક.
ના ના તું લઈ આય, હું સાખી દઈશ તે દિન જેમ.
હા તો હારું હાલો, હું છે ને ગેસ ધીમો જ છે, પાણી નાખી તો જાઉં છું.
નાખતી જાવ. આપણે જો આવી ગયા અહીંયા લીમડો લેવા. મસ્ત લીમડો ઊભો છે જો, સરસ. હવે તોડીને આપણે દી હાથમાં ગયો છે, પણ બહુ તોડાય તો નહીં, પણ શું કરવું, હવે તોડી લઈ. બે ત્રણ તીરખા લઈ લીધા ને હવે જાશું ઘરે. આપણે જો હવે દાળ ઉગા મસ્ત બફાઈ ગઈ છે. હવે ખાલી વઘારવાની જ બાકી છે કે અમે બધું નાખી દીધું છે, ટમેટા ને એવું બધું નાખી દીધું. હવે ખાલી આ લીમડાથી વઘાર કરવાનો. આપણે તો મસ્ત લીમડો લઈએ અને ભાતે સડી ગયા છે, સેજ કાચા છે, જરીક થોડું પાણી છે, બાકી સડી ગયા છે. અને હવે દાળ વઘારી નાખ. ને બેન બા માર જો વાંચે છે. હું વાંચે? એબીસીડી કલમ કલમ બોલે અને એબીસી એકડા બોલે છે. એને મામી આ તકિયું લઈ દીધું છે એટલે ઈ હસવાય છે હારી એમ. કલમ બોલે, એકડા બોલે.
શું કરે છે? શાકે છે?
સાખી સાખવી જ પડે ને. શાખા વગર મને મજા ન આવે.
બહુ મીઠ
તીખી તો મસ્ત છે એમ તો. હાલો તો હવે આપણે મસ્ત દાળ રેડી જ છે, હવે ખાલી વઘાર કરવાનો બાકી છે. તો આ રાઈ ને જીરાથી વઘાર કરી નાખશું. વઘારવા પણ મારે બહાર જવું પડે હો. હું ગેસ બંધ કરતો ને પેલા છે ને કુકર મૂકી દઉં.
એવું?
મને અહીં વઘાર ઉડે અહીં.
તો તો મારે ભાઈ
શાંતિ
તો મારે ફોન લઈને બહાર આવવું પડશે. વાહ વાહ.
મારે વઘાર કરવા તો મારે બહાર જ જવું પડે. જોજી કેટલું ઉડે છે તો પછી એટલે મને ન મજા આવે રસોડામાં.
હમ
બધું આખું રસોડું ભરાઈ રહે ચીકણું ચીકણું. હવે તપેલી ટાઈમે રાખ દો. દાળ આપણે રેડી છે તો હવે અંદર લઈ લે. અને અહીંયા શું કેટલા તેલના ટીપા પડ્યા, એટલે પથ્થર ઉપર પડે બધું તો ચીકણું થાય.
પાછી આવે છે હો. એ હે.
આપણે જો દાળ રેડી છે, કોથમીર નાખી દીધી. કોથમીર અત્યારે તો બહુ મસ્ત આવે છે. હાલો કોથમીર વોથમીર નાખી દીધી ને આપણે દાળ મસ્ત થઈ ગઈ. અને અહીંયા આપણે આ જીરા રાઈસ છે એ પણ તૈયાર છે, રેડી. હવે હું એક રોટલી થોડીક બનાવી નાખું, નિયતિ હાટું થોડુંક શાક બનાવી નાખું અને રોટલી. હાલો તો આપણે જીરા રાઈસ તો તૈયાર છે. હવે બધા હાટું થોડુંક શાક ને રોટલી તો જોશે, એટલે થોડુંક શાક ને રોટલી બનાવી નાખું. અને આ અડધું લીંબુ છે એને રાખો ને અલગ, તમારા ઉપરથી નાખવા.
હમ હા.
હાલો એ રેવા દઉં છું. લીમડો બહુ હાસવીને રાખવો પડે. ત્રણ ત્રણ તીરખા એમાં નાખ્યા, ચાર પાંચ આ લીધા છે, તો આ હાસવીને ફ્રીજમાં રાખી દો, કેમ કે આપણે અહીંયા લીમડો મળતો નથી એટલે.
હવે દાદા આવી ગયા એટલે મૂકશે નહીં, બેઠે પાયર હવે.
લ્યો ગુડા, અને તાર ટાંકીમાં જ બે છે ઠેઠ.
ટાંકીમાં
હા.
કંસોળે.
સારું, તો જો હવે આપણે રોટલી તૈયાર છે અને હજી મારે એક શાક બનાવવાનું બાકી છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ અને તમે બધા આવજો અને આપણે આવતા વિડીયોમાં પાછા મળીએ. તો આવજો અને જય શ્રી કૃષ્ણ બધાને.